જય હિન્દ, વંદે માતરમ. દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, રેવન્યુ તલાટી સ્પેશિયલ પર્યાવરણના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવાના છીએ. ઓકે, તો રેવન્યુ તલાટી સ્પેશિયલ જે પર્યાવરણના ટોપિક વાઇઝ આપણે એમસીક્યુ જોવાના છીએ. એની અંદર આપણે આપણા રેવન્યુ તલાટીના સિલેબસમાં પર્યાવરણ વિષયમાં પ્રદૂષણ નામનો ટોપિક આપેલો છે. ઓકે, પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણ, જમીનનું પ્રદૂષણ, તો એ ટોપિકના આજે આપણે એમસીક્યુ મહત્ત્વના જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે, નીચેના પૈકી કયો એક ગૌણ હવા પ્રદૂષક કહેવાય છે? નીચેના પૈકી કયો એક ગૌણ હવા પ્રદૂષક કહેવાય છે? ચાર ઓપ્શન આપી દીધા છે. તો આમાં જવાબ આવે છે મિત્રો ઓઝોન. તો ઓપ્શન બી સાચો જવાબ બનશે. નેક્સ્ટ, નીચેના પૈકી કયું ગૌણ પ્રદૂષકનું ઉદાહરણ છે? ઓકે મિત્રો, આવા જ અગત્યના પ્રશ્નો માટે તમે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી લેજો, જેની અંદર તમને રેવન્યુ તલાટીનો જો મોક ટેસ્ટ પણ પરચેસ કરવા માંગતા હો તો પણ તમને આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનમાંથી મળી જશે. ચાલો, તો આમાં જવાબ આવશે મિત્રો ઉષ્ણકટિબંધીય ઓઝોન. ઓપ્શન એ સાચો જવાબ બનશે. ચાલો, ક્વેશ્ચન નંબર ત્રણની વાત કરીએ કે ભાઈ ઈ ટ્વેન્ટી ઈંધણ એ નીચેના પૈકી શેની સાથે સંકળાયેલ છે? તો મિત્રો, એ સંકળાયેલ છે ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ સાથે. ત્યારબાદ કે ભાઈ પ્રદૂષક પીએમ બે પોઈન્ટ પાંચમાં સંખ્યા પીએમ એ ખાલી જગ્યા એકમ દર્શાવે છે. ઓકે, તો જે અહીંયા બે પોઈન્ટ પાંચ જે છે તે શું દર્શાવે છે? તો એ દર્શાવે છે માઇક્રોમીટર, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ અહીં રહેશે. નેક્સ્ટ, ત્યારબાદ ક્વેશ્ચન નંબર પાંચ છે કે ભાઈ દર વર્ષે ખાલી જગ્યાના દિવસે રાષ્ટ્રીય પ્રદૂષણ દિવસ તરીકે મનાવવામાં આવે છે. મોસ્ટ આઈએમપી અગત્યનો પ્રશ્ન છે. રાષ્ટ્રીય પ્રદૂષણ દિવસ બે ડિસેમ્બરના રોજ મનાવવામાં આવે છે. ત્યારબાદ વાયુ પ્રદૂષણ સૂચકાંક નીચેનામાંથી કોના દ્વારા જાહેર કરવામાં આવે છે? તો આ જે સૂચકાંક છે વાયુ પ્રદૂષણ સૂચકાંક, એ કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા જે જાહેર કરવામાં આવે છે. ઓકે, નેક્સ્ટ, પરંપરાગત ઉર્જા સ્ત્રોતોના ઉપયોગ વડે ઉદ્યોગો દ્વારા નીચેના પૈકી કયા મુખ્ય હવાના પ્રદૂષકો છોડવામાં આવે છે? તો એ મુખ્ય બે જે સ્ત્રોતો છે એ છે મિત્રો સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ. ઓપ્શન સી સાચો જવાબ રહેશે.
ચાલો, ચોખાના ખેતરોમાંથી આવતો ગ્રીન હાઉસ વાયુ ખાલી જગ્યા છે. તો ચોખાના જે ખેતરોમાં મુખ્યત્વે કયો ગ્રીન હાઉસ વાયુ આપણને જોવા મળે છે? તો એમાં જવાબ આવશે C H four. Okay, C H four એટલે કે ભાઈ મિથેન. ચાલો, કયો યુરોપિયન દેશ ટ્રાફિક જામ ઘટાડવા માટે જાહેર પરિવહનને મફત બનાવનારો પ્રથમ દેશ બન્યો છે? તો એ દેશનું નામ છે મિત્રો લક્ઝમબર્ગ. ઓકે, લક્ઝમબર્ગ. નેક્સ્ટ, નીચેના પૈકી કોનો નેશનલ એર ક્વોલિટી ઇન્ડેક્સમાં સમાવેશ કરાયો નથી? ઓકે, નેશનલ એર ક્વોલિટી ઇન્ડેક્સમાં સલ્ફર ડાયોક્સાઇડનો સમાવેશ થાય છે, નાઇટ્રોજન ડાયોક્સાઇડનો પણ સમાવેશ થાય છે. ઓકે, તે ઉપરોક્ત પૈકી એક પણ એ તો આવે નહીં. તો આમાં જવાબ આવે છે મિત્રો મિથેન. ઓકે, મિથેનનો આમાં સમાવેશ નથી થતો. નેક્સ્ટ, નીચેના પૈકી કયું એ મિથેનનો મુખ્ય સ્ત્રોત નથી? ઓકે, મુખ્ય જે મિથેન છે એના મુખ્ય સ્ત્રોતની વાત કરીએ તો એમાં લેન્ડફિલ્સ આવે, ડાંગરની ખેતી પણ આવે, જળપ્લાવિત ક્ષેત્રો પણ આવે, પણ તેમાં પર્વતીય નદીનો સમાવેશ ના થાય. એટલે કે ઓપ્શન એ અહીં રાઈટ આન્સર બનશે. નેક્સ્ટ, નીરીનું પૂરું નામ જણાવો. ઓકે, ખાસ અગત્યની સંસ્થા નીરી, તો એનું મિત્રો પૂરું નામ છે National Environmental Engineering Research Institute. Option A સાચો જવાબ. ઓકે, તો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, યાદ રાખવાનું રહેશે. નેક્સ્ટ, નીચે આપેલમાંથી કયો વાયુ પ્રદૂષક નથી? તો જવાબ આવશે મિત્રો ઓઝોન. ચાલો, સ્ક્રબ સ્ક્રબ્સ કયું પ્રદૂષણ ઘટાડી શકાય? સ્ક્રબ્સથી જે કયું પ્રદૂષણ ઘટાડી શકાય? તો તો જવાબ આવશે એનાથી જે છે હવાનું પ્રદૂષણ ઘટાડી શકાય છે. મોટાભાગના વાતાવરણીય વાયુ પ્રદૂષણો ખાલી જગ્યામાં મોટા પ્રમાણમાં હાજર હોય છે. તે હાજર હોય છે મિત્રો ટ્રોપોસ્ફિયરમાં. શેમાં હોય છે? ટ્રોપોસ્ફિયરમાં. નેક્સ્ટ, એરોસોલ એ ઓકે એરોસોલ એ શું છે? તો કે ભાઈ નાના ઘન અથવા પ્રવાહીનું વાયુ સ્વરૂપમાં વિસર્જન છે. ઓપ્શન બી સાચો જવાબ. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર સત્તર, વાતાવરણમાં મુખ્યત્વે એનઓ ટુ અને એસઓ ટુના પ્રદૂષણ માટે જવાબદાર એકમ. તો એના માટે વાત કરીએ તો એના માટે જવાબદાર એકમ ફર્ટિલાઇઝર્સ ફેક્ટરી પર આવે, ઓકે, અને પેટ્રોલિયમ રિફાઇનરી પણ આવે, એટલે કે બી સી બંને આવે. એટલે ફાઇનલ જવાબ આપણો થશે ઓપ્શન ડી. નેક્સ્ટ, રાસાયણિક ધુમાડો. ઓકે, કેવો ધુમાડો? પ્રકાશ રાસાયણિક ધુમાડો. આગળ આ પ્રિન્ટિંગ મિસ્ટેક છે. પ્રકાશ રાસાયણિક ધુમાડો કોના વડે થતા પ્રદૂષણનું પરિણામ પરિણામ છે? તેમાં જવાબ આવશે મિત્રો વાહનો.
વિડીયો સારો લાગતો તો વિડીયોને મિત્રો લાઇક અવશ્ય કરી નાખજો. ચેનલ ઉપર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા નવા ઉપયોગી રેવન્યુ તલાટીના માટે હેલ્પફુલ વિડીયો તમને મળી જશે. હવાના પ્રદૂષણના નિયંત્રણ અને અટકાવનો કાયદો ક્યારથી અમલમાં આવ્યો? તો એ અમલમાં આવ્યો હતો વર્ષ ઓગણીસો એક્યાસીથી. નેક્સ્ટ, ભારતની સૌપ્રથમ વાયુ ગુણવત્તા અને હવામાન આગાહી પદ્ધતિની ખાલી જગ્યા ખાતે સ્થાપના થઈ હતી. તો એની સ્થાપના જે થઈ હતી મિત્રો, નવી દિલ્હી ખાતે આની સ્થાપના થઈ હતી. નેક્સ્ટ, નીચેના પૈકી કઈ જોડી અયોગ્ય રીતે મેળ ખાતી જણાય છે? ખોટી જોડ શોધવાની છે આપણે. તો વાત કરીએ કે અશ્મિભૂત ઈંધણ બળતણ તો સીઓ ટુ વાયુ મુક્ત કરે, તો આ તો સાચું છે. પરમાણુ શક્તિ કિરણોત્સર્ગી કચરો, આ પણ સાચું છે. સૌર ઉર્જા ગ્રીન હાઉસ અસર, ના, આ ખોટું છે મિત્રો. ડાયરેક્ટ આપણો જવાબ મળશે ઓપ્શન સી. નેક્સ્ટ, ઈંધણના અપૂર્ણ દહન હવામાં ઉત્સર્જન કરાયેલ સૌથી ખતરનાક પ્રદૂષક છે. તેમાં જવાબ આવશે મિત્રો સીઓ. ઓકે, સીઓ આનો સાચો જવાબ આવશે. સીઓ ટુની સીઓ આવશે, એટલે કે આ આપણે ભૂંસી નાખશું. ઓપ્શન એ સાચો જવાબ આવશે સીઓ. નેક્સ્ટ, પર્યાવરણની ચર્ચા દરમિયાન એસએમપી શબ્દનો ઉપયોગ થાય છે. તો આ એસએમપી આનું ફૂલ ફોર્મ જણાવવાનું છે. આનું ફૂલ ફોર્મ છે મિત્રો સસ્પેન્ડેડ પર્ટિક્યુલેટ મેટર, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ બનશે. ચાલો નેક્સ્ટ, નીચેના પૈકી કયું સૌથી ઓછું પ્રદૂષણ કરે છે? આમાં કોલસો છે, ડીઝલ છે, કેરોસીન છે અને હાઇડ્રોજન છે. આ ચારમાંથી સૌથી ઓછું પ્રદૂષણ કોણ ઉત્પન્ન કરશે? તો જવાબ આવશે મિત્રો હાઇડ્રોજન, ઓપ્શન ડી. આજનો છેલ્લો ક્વેશ્ચનની વાત કરીએ તો ભારતના શહેરોમાં ધુમ્મસમાં મુખ્યત્વે ખાલી જગ્યા હોય છે. તો ધુમ્મસમાં મુખ્યત્વે શું હોય? તો ભાઈ નાઇટ્રોજન ઓક્સાઇડ અને દહન થયા વગરના હાઇડ્રોકાર્બન, ઓપ્શન સી. તો મિત્રો આ હતા આજના સરસ મજાના મોસ્ટ આઈએમપી પચીસ પ્રશ્નો, જે તમને રેવન્યુ તલાટીની પરીક્ષામાં ખાસ ઉપયોગી સાબિત થશે. તો ફરીથી મળી નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.